દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar લોકવાર્તાઓ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શ્રી મહાકાળી માતાજીના પાવાગઢના ઇતિહાસ વિશે. મિત્રો, પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ એવું રમણીય પર્વત એટલે પાવાગઢ એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન મા સાક્ષાત શક્તિ સ્વરૂપ જગત જગતની મહાકાલિકાના દર્શનાર્થ વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમદાવાદથી દક્ષિણે એકસો પચીસ કિલોમીટર અને વડોદરાથી ઓગણપચાસ કિલોમીટર, ગોધરાથી સુડતાલીસ કિલોમીટર અને હાલોલથી કેવળ સાત કિલોમીટરની અંતરે આવેલ આ યાત્રાધામ પાવાગઢની પર્વતમાળામાં પ્રકૃતિએ અદ્ભુત સૌંદર્ય વેર્યું છે. એટલું જ નહીં, અહીં ગૌરવવતી ગુર્જર ધરાની ઐતિહાસિક વિરાસત છે. ભગ્નાવશેષ સ્વરૂપે ધરબાયેલી છે. અનેક કુદરતી તાંડવ અને ઝંઝાવાતો પછી પણ આ પાવાગઢ પર્વત અકબંધ અને અડીખમ છે. લાખો શ્રદ્ધાળુઓ અને શક્તિ ઉપાસકો માટે આસ્થાનું પ્રતીક બની ગયું છે. આ રમણીય યાત્રાધામ તળેટીમાંથી શ્રી મહાકાળી માતાજીનું મંદિર એ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે અને આ પર્વતની ટોચ પર બિરાજમાન મા આદ્યશક્તિ શ્રી કાલિકા માતાજીનું મંદિર એ સૌથી ઊંચાલનો ભાગ રણિયામણો અને વિશાળ મેદાનની વિસ્તારમાં પથરાયેલો છે. અહીં સ્થિર છાસિયું અને દૂધિયું તળાવ છે, તેમજ પ્રાચીન કુલ લકુલિશનું મંદિર એટલે કે લવકુશનું મંદિર ભાવિકોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીંના મેદાની વિસ્તારમાં વેરાયેલા પ્રાકૃતિક સૌંદર્ય અને સહેલામણીઓ પણ રમણીય છે. હજારો વર્ષ પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવેલો. એમાં ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરોવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા પ્રમાણે એવી પણ કહેવત છે કે આ પર્વત જેટલો બહારથી દેખાય છે ને તેના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેનો પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય, તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાયો. હજારો વર્ષો પૂર્વ પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્રી આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપસ્યા અને આરાધના કરીને બ્રહ્મ ઋષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મ ઋષિનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખ્યા. આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જગતજનની મા ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી અને પાવાગઢ પર્વતની છેલ્લી ટૂંક પર એટલે કે છેલ્લી ટોચ પર દરિયાઈ સપાટીથી બે હજાર સાતસો ત્રીસ ફૂટની ઊંચાઈએ આવેલા સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચે શ્રી કાલિકા માતાજીનું મંદિર સ્થાપિત કરવામાં આવે છે. આ ઉપરાંત એક બીજી દંતકથા પણ પાવાગઢ સાથે જોડાયેલી છે. દક્ષ રાજાની પુત્રી માતા સીતા પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થયું હોવાનું અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહની પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલય વાતાવરણનું ખંડું કર્યું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગેને વિચ્છેદ કર્યા. આ વિચ્છેદ પામેલા અંગના ટુકડાઓ અને ઘરેણાઓથી જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા હતા. એ અલગ અલગ એકાવન શક્તિપીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર્વત ઉપર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરેલ છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે. આ ડુંગર પુરાતન કાળથી જ ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. રાજ્યની બીજી પણ મહાશક્તિપીઠ અંબાજી, બહુચરાજી અને પાવાગઢમાં માનું મંદિર સ્થાન અન્યને શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે. આવા પાવનકારી ભક્તિમય નવરાત્રિના તહેવારોમાં માગસર પોષ વદ અમાવસ્યાના દર્શન અમાસના દિવસોમાં પાવાગઢની ધાર્મિક યાત્રાનો ઘણો મોટો મહિમા છે. આ સમય દરમિયાન યાત્રાળુઓ પાવાગઢમાં મહાકાળી માના મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું ભાથું બાંધી લેતા હોય છે. મહાકાળીના સ્વયંભૂ નેત્ર પ્રતિમા ઘણી વિશાળ છે. સાથે પૂર્વ તરફ મહાલક્ષ્મી અને બહુચરમાની પ્રતિમાઓ છે.
ખૂબ જ દર્શનીય છે. તેમાં ચરણોમાં ભક્ત ભાવિજનો મસ્તક ટેકવી ધન્યતાનો અનુભવ કરે છે. અહીંથી જ ભદ્રકાળી માતાના મંદિરે જવાની સુંદર પગદંડી, જે શ્રી લવકુશના મંદિર પાવાગઢની સૌથી પ્રાચીન મંદિર મનાવવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો છે, જે ગંગા, જમુના અને સરસ્વતી શુદ્ધ પાણીના સંગ્રહ માટે બંધાયેલો છે. આ સિવાય તળેટીથી માંચી સુધી અને માંચીથી મૌલિયા ટૂંક સુધીના પર્વતીય વિસ્તારમાં પ્રાચીન કાળથી ભવ્ય જાહો જલાલીની પ્રતિમા કરાવતા કિલેલબંધ કમાનકારી દરવાજા, ટંકશાળા, ખંડેર મહેલાતો અને વિશાળ ગિરદુર્ગ પ્રાગાવેશ રૂપે પથરાયેલા પડ્યા છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયા ચડીને જ જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ સારી છે. હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.